મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો જાહેર કર્યા છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે. ત્યારે તમને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાએ પાછલા દિવસોમાં ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મિત્રો, રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજનું વિરોધ પ્રદર્શન હજુ પણ યથાવત છે. આ બધા વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ક્ષત્રિય સમાજનો વિરોધ ચરમસીમાએ પહોંચી ગયો છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના પાંચ ગામોમાં ભાજપના આગેવાનો કે કાર્યકરોના પ્રવેશ ઉપર પ્રતિબંધોના પોસ્ટર લાગ્યા છે. વધુમાં તેઓ જણાવે છે કે અહીં પેરડા અને મોઢવાણા ગામમાં પરસોત્તમ રૂપાલા સહિત ભાજપના કોઈપણ આગેવાનો કે કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા પોસ્ટરો લાગ્યા છે. મિત્રો, આ ગામમાં રાજપૂત કરણી સેના દ્વારા લગાવવામાં આવેલા પોસ્ટરોમાં લખ્યું છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકરો કે આગેવાનોએ આ ગામમાં પ્રવેશ ન કરવો. વધુમાં સુરેન્દ્રનગરમાં પહેલાથી જ ભાજપના ઉમેદવાર ચંદુબા શિહોરાની સામે પક્ષના કેટલાક કાર્યકર્તાઓમાં અસંતોષ છે અને હવે આ પ્રવેશબંધીના પોસ્ટરે આ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે. તો બીજી તરફ રાજકોટ જિલ્લાના કેટલાક ગામોમાં પણ રાજપૂત સમાજમાં રૂપાલા વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજકોટ જિલ્લાના રતનબન ગામે લોકોનું એવું કહેવું છે કે અમે ભાજપને અમારા ગામમાં પ્રચાર કરવા નહીં દઈએ.